અષાઢ મહિનો એટલે વ્રત, જપ અને તપનો મહિનો. અષાઢ મહિનાની દેવશયની એકાદશીના દિવસે ગૌરી વ્રતનો પ્રારંભ થાય છે, જ્યારે જયા પાર્વતી વ્રતની શરૂઆત અષાઢ સુદ તેરસથી થાય છે. gauri vrat કુમારિકાઓ, જ્યારે જયા પાર્વતી વ્રત કુમારિકાઓ અને સૌભાગ્યવતી નારીઓ બંને કરે છે. એવી માન્યતા છે કે આ વ્રત કરવાથી કુંવારી કન્યાને મનગમતા વરની પ્રાપ્તિ થાય છે અને સૌભાગ્યવતી નારીને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે અને સ્વસ્થ અને સંસ્કારી સંતતિનું સુખ પ્રાપ્ત થાય છે. શિવ પુરાણની કથા મુજબ માતા પાર્વતીએ શિવજીને પતિ સ્વરૂપે પ્રાપ્ત કરવા આ બંને વ્રત કર્યા હતા. આ વ્રતના પ્રતાપે માતા પાર્વતીએ ભગવાન શિવજીને પતિ તરીકે પ્રાપ્ત કર્યા હતા. અષાઢ મહિનો એટલે વર્ષા ઋતુનો મહિનો, વરસાદનો મહિનો અને ચારેય કોર લીલી હરિયાળીનો મહિનો. એ પ્રકૃતિના પ્રતીક રૂપે જ વ્રત દરમિયાન જવારાની પૂજા કરવામાં આવે છે. 7 પ્રકારના ધાન્ય જેમ કે ઘઉં, જવ, તલ, મગ, તુવેર, ચોખા અને અક્ષત વાવીને જવારા ઉગાડવામાં આવે છે. આ જવારા એ સાક્ષાત માતા પાર્વતીનું સ્વરૂપ માનવામાં આવે છે. રૂની પૂર્ણીને કંકુ વડે રંગીને તેમાં ગાંઠો વાળી નાગલા બનાવવામાં આવે છે. આ નાગલા એ ભગવાન શિવજીનું સ્વરૂપ મનાય છે. આમ આ રીતે જવારાને નાગલા અર્પણ કર્યા બાદ જ બંનેની સંયુક્ત પૂજા અર્ચના કરવામાં આવે છે. gauri vrat કરવાની વિધિ કંઈક આ પ્રકારે છે. અષાઢ સુદ પાંચમના દિવસે વાંસની ટોપલીમાં માટી અને છાણિયું ખાતર નાખી તેમાં ડાંગર, ઘઉં, જવ, તુવેર, જાર, ચોખા અને તલ એમ 7 ધાન વાવીને એને ઉછેરવા. ટોપલીમાં ઉગાડેલા જવારા અને ગૌરીમાનું પૂજન કરવાનું હોય છે. વ્રત કરનાર કન્યાઓ ભેગા મળીને નજીકના મંદિરે જઈ ત્યાં બ્રાહ્મણ દેવતા દ્વારા પૂજા વિધિ કરાવે છે. વ્રતના એ પાવન દિવસોમાં સવારે વહેલા ઉઠી સ્નાન સંધ્યા કરી સ્વચ્છ વસ્ત્રો પહેરવા અને પોતાના કુળ દેવતા કુળ દેવીને વંદન કરી પોતાના માતા પિતા અને વડીલોને પ્રણામ કરવા. ઘર મંદિરમાં બાજોટ ઉપર કાપડ પાથરી તેના પર મા પાર્વતીનો ફોટો મૂકી તેની સમક્ષ રાખેલા જવારા ગૌરી માની પાસે રાખેલ ઘીનો દીવો પ્રગટાવવો. પછી પંચામૃત ચડાવી ગૌરી માનું પૂજન કરવું. તેમને અબીલ, ગુલાલ, ચોખા, ફૂલ અને રૂના નાગલા રોજ નવા બનાવીને ચડાવવા અને પ્રસાદ ધરાવવો. ત્યારબાદ સાચા ભાવથી ગૌરી માને શ્રદ્ધાપૂર્વક પગે લાગવું. માને પ્રાર્થના કરવી કે હે માં, હું તારું જ બાળક છું, તમે કૃપા કરી મને આશીર્વાદ આપો, મારી મનોકામના પૂર્ણ કરો. માં, મને સદબુદ્ધિ આપો, મારું સદા રક્ષણ કરજો.
અને સદાય તમારા ચરણોમાં મને રાખજો. ત્યારબાદ હાથમાં ચોખા અને ફૂલ લઈને શ્રદ્ધાપૂર્વક ગૌરી વ્રતની વ્રત કથા વાંચવી અથવા સાંભળવી અને હાથમાં રાખેલા ચોખા અને ફૂલ માતાજીને ચડાવી દેવા. ત્યારબાદ માતાજીની આરતી કરવી. આ વ્રત કરનારે 5 દિવસ સૂર્ય ભગવાનનું પૂજન કરવું. સવારે સ્નાન સંધ્યા કરી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા. ત્યારબાદ આસન ગ્રહણ કરી ભગવાન સૂર્યનારાયણની છબી અથવા તો યંત્ર અથવા મનમાં સૂર્યનારાયણ ભગવાનનું નામ લઈ ધૂપ, દીપ, નૈવેદ્ય ધરાવી અબીલ, ગુલાલ, કંકુ વગેરે દ્રવ્યોથી પૂજન કરી ભગવાન સૂર્યનારાયણનું ધ્યાન ધરવું. આ વ્રતમાં કુંવારી કન્યાઓએ 5 દિવસ એક ટાણું જમવું અને મોડું ભોજન અને મોડું ફળાહાર કરવું. તેરસના દિવસે જવારા અને ગૌર માતાની પૂજા કરવી. પૂનમના દિવસે ગાય માતાની પૂજા કરવી અથવા કોઈ નદીના કિનારે અથવા બ્રાહ્મણના ઘેર પૂજન કરવું. પાંચમા દિવસે પૂજા વડાવવી, તેમાં 7 નાની બાળાને ભોજન કરાવવું. છેલ્લે સૂર્ય પૂજન, ગૌર માનું પૂજન કરી બ્રાહ્મણ દેવતાને યોગ્ય દાન દક્ષિણા આપવી અને તેમના આશીર્વાદ લેવા. ત્યારબાદ ગૌરમાને વિદાય આપવી. વ્રતના છેલ્લા દિવસે રાત્રે 12 વાગ્યા સુધી જાગરણ કરવું. જાગરણમાં માતાજીની સ્તુતિ, ભજન, કીર્તન, ગરબા વગેરે ગાવા. બીજા દિવસે સવારે નદી, તળાવ કે કૂવાના જળમાં જવારા પધરાવી કુમારિકાઓએ ઉપવાસ છોડવો. ગૌરી વ્રતની કથા કંઈક આ મુજબ છે. એક સમયે કૌંડિન્ય નામનું નગર હતું. તેમાં વામન નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તેની સર્વગુણ સંપન્ન પત્ની હતી, જેનું નામ સત્યા હતું. તેના ઘરમાં કોઈ પણ પ્રકારની ખોટ ન હતી, પરંતુ તેમના ઘેર સંતાન ન હોવાથી આ બ્રાહ્મણ દંપતી ખૂબ જ દુઃખી રહેતા હતા. એવામાં એક દિવસ નારદજી આ બ્રાહ્મણ દંપતીના ઘેર પધાર્યા. બ્રાહ્મણ અને તેની પત્નીએ નારદજીને મીઠો આવકાર આપ્યો. બંને પતિ પત્નીએ ખૂબ સારી રીતે તેમની સેવા કરી અને તેમને પોતાની સમસ્યાનું સમાધાન પણ પૂછ્યું. ત્યારે નારદજીએ જણાવ્યું કે તમારા નગરની બહાર આવેલા વનના દક્ષિણ ભાગમાં બીલી વૃક્ષની નીચે ભગવાન શંકર માતા પાર્વતીની સાથે લિંગ રૂપે બિરાજમાન છે. તમે તેમની પૂજા કરો, તેનાથી તમારી મનોકામના ચોક્કસપણે પૂર્ણ થશે. એ પછી એ બ્રાહ્મણ દંપતીએ શિવલિંગ શોધીને તેની સંપૂર્ણ વિધિપૂર્વક પૂજા કરી. તેઓ રોજ શિવલિંગમાં બિરાજમાન શિવ પાર્વતીની શુદ્ધ અને પવિત્ર મનથી પૂજા કરતા અને પોતાની મનોકામના પૂર્ણ કરવાની પ્રાર્થના કરતા. આ રીતે 5 વર્ષ વીતી ગયા. એવામાં એક દિવસ જ્યારે તે બ્રાહ્મણ શિવલિંગની પૂજા કરવા માટે ફૂલ તોડતો હતો, ત્યારે એકાએક એક સાપે તેને પગમાં ડંખ માર્યો. સાપનું ઝેર શરીરમાં ફેલાતા જ એ બ્રાહ્મણ વનમાં જ બેભાન થઈને ઢળી પડ્યો. બીજી તરફ ઘણું મોડું થઈ ગયું હોવાથી બ્રાહ્મણ ઘેર પાછા ન આવ્યા. તેથી તેની પત્નીને ચિંતા થવા લાગી. તે પોતાના પતિને શોધવા નીકળી. પતિને વનમાં બેભાન હાલતમાં પડેલા જોઈ તે ખૂબ જ વિલાપ કરવા લાગી અને તેણે મનમાં માતા પાર્વતીનું સ્મરણ કર્યું. બ્રાહ્મણ પત્નીનો કરુણ વિલાપ સાંભળીને વન દેવતા અને માતા પાર્વતી ત્યાં પ્રગટ થયા. તેમણે બ્રાહ્મણના મુખમાં અમૃત નાખ્યું અને બ્રાહ્મણ સ્વસ્થ થઈ ઊભા થયા. એ પછી બ્રાહ્મણ દંપતીએ ખૂબ જ ભાવપૂર્વક માતા પાર્વતીની પૂજા કરી. માતા પાર્વતીએ તેમની ભક્તિથી પ્રસન્ન થઈ એક વરદાન માગવા કહ્યું. ત્યારે તે બ્રાહ્મણ દંપતીએ સંતાન પ્રાપ્તિ માટે માંગણી કરી. માતા પાર્વતીએ તેમને જયા પાર્વતી વ્રત, gauri vrat કરવા કહ્યું. બ્રાહ્મણ દંપતીએ વિધિપૂર્વક આ વ્રત કર્યું, જેના ફળ સ્વરૂપે તેમને ત્યાં પુત્ર રત્નનો જન્મ થયો. આમ આ વ્રત માત્ર યોગ્ય વરની પ્રાપ્તિ માટે જ નહીં, પરંતુ સુખી દાંપત્ય જીવન માટે પણ કરવામાં આવે છે. હે માતા પાર્વતી, અમારી રક્ષા કરો, રક્ષા કરો.